વાપી નજીકના છરવાડા રોડ ઉપર સ્વચ્છતાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ગામમાં જ્યાં ત્યાં ગંદકીનું સામ્રાજ્ય દેખાઈ રહ્યું છે. ગંદકીને લઈ સ્થાનિકો, ભાડૂતીઓ સહિત સોસાયટીના રહીશોમાં પંચાયત સામે આક્રોશ દેખાઈ રહ્યો છે. ગામમાં જ્યાં ત્યાં ગંદકી જ ગંદકી દેખાઈ રહી છે. કેટલાક સ્થળોએ કચરાપેટીનો અભાવ જોવા મળી રહ્યો છે તો કેટલાક સ્થળોએ કચરાપેટીઓની આસપાસ જ ગંદકી દેખાઈ રહી છે. છરવાડા વિસ્તારમાં ગંદકી જોતા અહીં સમયાંતરે સાફસફાઈ ન થતી હોવાનું દેખાઈ રહ્યું છે. પંચાયત દ્વારા સમયાંતરે ગંદકીનો નિકાલ કરાતો ન હોવાથી પસાર થનારા સૌ કોઈ લાલઘૂમ બની રહ્યા છે. માર્ગની આસપાસ જ ગંદકી ફેલાવાને લઈ પસાર થનારા સૌ કોઈ હેરાન પરેશાન બની રહ્યા છે. વળી ગંદકીમાં જ ખોરાકની શોધમાં પશુઓ આવતા હોય છે અને કચરાને વેર વિખેર કરતા હોય છે. ગંદકીને લઈ રોગચાળો ફેલાવાની પણ દહેશત વર્તાઈ રહી છે. છરવાડા વિસ્તારમાં સમયાંતરે કચરાપેટીઓની સાફસફાઈ તથા જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સૌ કોઈ માંગ કરી રહ્યા છે.